સમાદિયામિ.
મુસાવાદા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ.
સુરા મેરય મજ્જ પમાદઠાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ.
સુરા મેરય મજ્જ પમાદઠાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ.
તિસરણ સહ પંચશીલં ધમ્મં સાધુકં સુરખિત કત્વા અપમાદેન શીલ સંપાદેથ.
આમ ભંતે.
સાધુ સાધુ સાધુ.
સાધુ સાધુ સાધુ.
ત્રિવાર વંદન, પંચાંગ નમસ્કાર.
બુદ્ધં નમામિ, ધમ્મં નમામિ, સંઘં નમામિ.
મંગલ હો, સુખી હો, કલ્યાણ હો, ભલા હો, સ્વસ્તિ મુક્તિ હો.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ. બુદ્ધ વંદનાથી આ સમગ્ર પરિસર એક નવી ઉર્જાનો સંચાર થયો છે. મીઠાપુરના તમામ રહીશો અને સાથે અમને ગ્રામ પંચાયતમાં હંમેશા અમારા સરપંચશ્રી અને એમનો સમગ્ર પરિવાર હંમેશા હૂંફ રહી છે. એટલે જ્યારે પણ કાર્યક્રમ કરવાનો થાય તો અત્યારે આપણા આદરણીય સરપંચ શ્રી ઉપેન્દ્રભાઈ અન્ય કાર્યક્રમમાં ઉપસ્થિત હોય, એમના લઘુબંધુ ભૈલુભાઈને ખાસ પ્રતિનિધિ તરીકે એમને મોકલ્યા છે. તો પુનઃ આપનું સ્વાગત કરીએ છીએ અને આપનો જે અમને સતિયારો મળે છે એને પણ અમે વંદના સાથે તાળીઓથી વધાવીએ, કારણ કે આ આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણને એમની ભલામણથી સ્કૂલ તરફથી મળતું હોય છે, તો એના માટે આપણે પણ આભારી વિશેષ રહેવું ઘટે. આપણે સ્વાગત કરવા જઈ રહ્યા છીએ તમામ આપને સૌને વિદિત છે એ પ્રમાણે બુદ્ધ પૂર્ણિમાનો સુંદર મજાનો પર્વ પણ આપણે પચીસ આગળના દિવસે હતો, પણ આપણે આજે એટલા માટે શનિ રવિ અને થોડીક આપણે જે મહેમાનો પધારવાના હતા એને ઉપલક્ષમાં રાખીને ખાસ આજનો દિવસ પસંદ કર્યો છે. એ બુદ્ધની જ આ એમની જ ઈશારો હોય ને એમનો જ સંકેત હોય એટલે આ રીતે સરસ મજાનો કાર્યક્રમ થઈ શક્યો છે. એનો આનંદ, એ આનંદની વચ્ચે સ્વાગત કરવા જઈ રહ્યા છે. હું આપણા આ તમામ આયોજનમાં આપણી નાની નાની દીકરીઓને વિનંતી કરું છું કે આપ શ્રી પધારો અને મનવંતા મહેમાનોનું અભિવાદન સ્વાગત કરો. બાળાઓ આવશે.
પૂજ્યપાદ અનાગરિકજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમના સ્વાગત, અભિવાદન અને ચરણવંદના માટે દીકરીઓ આવશે. આપણે સૌ તાળીઓથી જોડાતા રહેશું. આવો આવો, આપણે સૌ તાળીઓથી જોડાઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ, સાધુવાદ. તાળીઓથી આપણે સૌ જોડાઈએ. એવા જ આપણા આદરણીય આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રીને આપણે અભિવાદન કર્યું, એમનું સ્વાગત કર્યું. એવા અનાગરિકજીની ચરણોમાં પુનઃ પ્રાર્થના સાથે વંદના અને સાધુવાદ પ્રગટ કરીએ. આપણા ગામના અગ્રણી અને સરપંચ શ્રીના પ્રતિનિધિ એવા ભૈલુભાઈના સ્વાગત માટે દીકરીઓ આવશે. શ્રી ભૈલુભાઈ વાળા, ખૂબ ખૂબ ધન્યવાદ. એવા જ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે એવા મમતાબેન લકુમને વિનંતી કરીએ, આપના સ્વાગત અભિવાદન માટે અમને રજા આપશો. અમારી દીકરીઓ આપના સ્વાગત માટે પધારે છે. તાળીઓથી આપણે વધાવીશું. મમતાબેન લકુમ. એવા જ પ્રિયંકાબેન રાખૈયા આપણી વચ્ચે ઉપસ્થિત છે રાજકોટથી, એમના અભિવાદન સ્વાગત માટે દીકરીઓ આવશે. તાળીઓથી આપણે સૌ જોડાઈએ. ભેસાણથી ખાસ વિકીભાઈ ચાંસિયા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, એમના સ્વાગત માટે પણ દીકરીઓ પધારે. અને આ ઉપરાંત આપ સૌના પણ અમે વધામણા કરીએ છીએ. ખાસ ચલાલાથી શ્રી કાનજીભાઈ, શ્રી અમીરભાઈ, શ્રી ચંદુભાઈ વાળા, આદરણીય સદસ્ય શ્રી નગરપાલિકા ચલાલા ઉપસ્થિત થયા છે. સમાજ અગ્રણી મેઘજીભાઈ ઉપસ્થિત છે, રામજીભાઈ છે, સાથે દૈડાપરામાંથી ભાઈ બાબુભાઈ પધાર્યા છે. એ ઉપરાંત રાઠોડ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ અમે સૌ આવકારીએ છીએ. મીઠાપુર ગામના તમામ રહીશો આપને સૌને આવકારે છે. આ સિવાય કોઈના નામ રહી જાય તો માફ કરશો. આ ઉપરાંત અમારા સૌનો પ્રેરણા સ્ત્રોત અને બેકગ્રાઉન્ડમાં રહીને પણ અમને સૌને પ્રોત્સાહિત કરે છે એવા શ્રી બગડાભાઈ પણ ઉપસ્થિત છે, એનો પણ અમને આનંદ અને રાજીપો. તાળીઓથી સૌને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું હવે શાબ્દિક સ્વાગત માટે વિનંતી કરું બેન શ્રી દર્શનાબેન બગડાને, આપ શ્રી પધારો અને શાબ્દિક સ્વાગતથી સૌને આવકારશો.
આદરણીય પરમ પૂજ્ય અનાગરિકજી જે ભાવનગરથી પધારેલા છે, જે અમારા પૂજેલા છે અને એમનું હું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટથી આવેલા છે પ્રિયંકાબેન રાખૈયા, તેમનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. અને મમતાબેન આવેલા છે બીજા ભેસાણથી વિકીભાઈ ચાંસિયા, જેમનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને સરપંચશ્રી ના આવેલા ભૈલુભાઈ જે મીઠાપુર ડુંગરીથી આવેલા છે અને તથા મીઠાપુર અને ચલ ચલાલાના વડીલો અને રહીશો, બધા અગ્રણી નેતાઓ અને ભાઈઓ બહેનો આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા છે, જેમનું હાર્દિક સ્વાગત કરું છું, નમસ્કાર કરું છું. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ આભાર બેન. કે તમે આવ્યા તો સાથે રંગ સાથે સૂર આવ્યા છે, ગળામાં ગીત હોઠે સ્મિત, સભામાં નૂર થઈ આવ્યા છે. તો આવા સભાના નૂર સમા આદરણીય માનવંતા મહેમાનોને પુનઃ આપણે સૌ તાળીઓથી વધાવીએ અને એમના વધામણા કરીએ, વવારણા લઈએ. આ વચ્ચે આ સમગ્ર કાર્યક્રમ એક ગરિમામય ક્ષણો સુધી પહોંચવાનો છે, ખૂબ આનંદ આનંદ કરવાનો છે, એટલે એનો ટેમ્પો ધીમે ધીમે આપણે આગળ વધારવાનો છે અને સહેજ પણ આપણે હલાચલા વગર આ સમગ્ર કાર્યક્રમનો આપણે આનંદ લેવાનો છે અને જીવનમાં ઉતારવા જેવી ઘણી બધી વાતોની પણ અહીંયા ચર્ચા થવાની છે. તો એ પણ એક ચિત્તે આપણે સૌ સાંભળી અને આપણા જીવનને ઉન્નત કરવાનું કામ કરીએ છીએ. એવું આજનું આ બુદ્ધવંદનાના દિવસે એક શુભ સંકલ્પ સાથે, એક નવા વિચાર સાથે, એક નવા આયામ સાથે આપણે સૌ જોડાઈએ. એટલે આ કાર્યક્રમ માત્ર મળીને સાથે જમ્યા એ ન રહે, પણ આપણા જીવનમાં આ દિવસનું કંઈક વિશેષ લક્ષ્ય રહે, વિશેષ સંભાળણું રહે કે આજના દિવસે મેં કંઈક પાછું મેળવ્યું છે એવું થવું જોઈએ, તો જ આજની આ બુદ્ધ પૂર્ણિમા આપણી સફળ થઈ ગણાય. બાકી તો સાથે મળ્યા હળ્યા જમ્યા વાત પૂરી એવું નહીં, પણ આજના દિવસે મેં શું નવું મેળવ્યું, આજ આજના દિવસથી મારા કાલનું હવે અને કાલ પછીનું મારું જીવનમાં કંઈક ફેરફાર થયો કે કેમ, જો એમ થશે તો જ સાચા અર્થમાં આપણે આ બુદ્ધ પૂર્ણિમાનું આયોજન કર્યું એ સફળ થયું ગણાશે. તો એવા શુભ સંકલ્પ સાથે, એવી શુભ ભાવના સાથે આપણી એક દીકરી બેન કુમારી સંજના ગીગૈયા એક સરસ મજાની વાત લઈને આવે છે. પહેલા એનાથી આપણે શુકન કરી અને આજના આ દિવસની શરૂઆત કરીએ. સંજના ગીગૈયા, આવો બેન. કુમારી સંજના ગીગૈયા.
આપણે સૌ તાળીઓથી એમને વધાવીએ. આપણા પાણીબેન છે. આવો.
હું ગીગણિયા સંજના અહીંયા ઉપસ્થિત બધા વ્યક્તિનું સ્વાગત કરું છું. સૌથી પહેલા તો બધાને મારા નમો બુદ્ધાય, જય ભીમ, જય સંવિધાન. મીઠાપુર ડુંગરી બહુજન બૌદ્ધ ક્રાંતિ સંઘ દ્વારા તથાગત ગૌતમ બુદ્ધની બે હજાર પાંચસો છ્યાસીમી જન્મ જયંતિનું ખૂબ સરસ ઉજવણીનું આયોજન રાખેલ છે. તો આજે હું તમને તથાગત ગૌતમ બુદ્ધના કેટલાક ખાસ વિચારોની વાત કરીશ. ગૌતમ બુદ્ધના કેટલાક વિચારો જે બદલી શકે છે તમારું જીવન. દેશમાં ઘણા મહાન લોકો છે, તેમના વિચારો આપણને પ્રભાવિત કરે છે. બધા મહાન લોકોમાં બુદ્ધ સૂર્ય ગણાય છે. ગૌતમ બુદ્ધનું જીવન એક પ્રેરણા છે. આ સાથે તેમના વિચારો હજારો વર્ષોથી લોકોને પ્રભાવિત પ્રભાવિત કરીને તેમના જીવનમાં સારા પરિવર્તન લાવી રહ્યા છે. ગૌતમ બુદ્ધના વિચારોનું શા માટે મહત્વ છે? ગૌતમ બુદ્ધની વિચારધારાનો મૂળ અને અંત માનવ પોતે હતો. તેમણે વરદાન કે રિદ્ધિની શક્તિથી નહીં પણ તેમના ઉપદેશ દ્વારા વિશ્વના કલ્યાણ માટેનું કાર્ય પૂર્ણ કર્યું હતું. આ જ વાતે બુદ્ધને સૌથી વિશેષ બનાવ્યા છે. તેઓ હારેલાને પણ પોતાના ઉપદેશોથી લડવા માટે પ્રોત્સાહિત કરેલ છે. અહિંસા, ક્ષમતા, અહિંસા, સમતા અને એકતા તેમના દ્વારા સ્થાપિત બૌદ્ધ ધર્મના મુખ્ય સ્તંભો છે. ગૌતમ બુદ્ધ તેમના જીવનકાળ દરમિયાન બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ઘણું કામ કર્યું હતું. ઘણી જગ્યાએ તેમણે લોકોને ઉપદેશ આપ્યા હતા. આ તેમની મહેનતનું પરિણામ કે આજે બૌદ્ધ ધર્મ વિશ્વના સૌથી પ્રાચીન અને ઈર્ષ્યા કરે છે તેઓને ક્યારેય મનની શાંતિ મળતી નથી. આપણે જે વિચારીએ છીએ તે બનીએ છીએ. દરેક દિવસનું મહત્વ સમજો. દરરોજ એક નવી વ્યક્તિનો જન્મ થાય છે. દરેક દિવસ એક નવો હેતુ પૂરો કરવા માટે હોય છે. તેથી દરેક દિવસનું મહત્વ સમજો. આપણું મન આપણા માટે સર્વસ્વ છે. શકો અને આદર્શ જીવન જીવી શકો. હું અહીંયા મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. નમો બુદ્ધાય, જય ભીમ, જય સંવિધાન.
ખૂબ ખૂબ સાધુવાદ કુમારી સંજના ગીગૈયા. તાળીઓથી એક વખત વધાવશો. એમણે સરસ મજાના વિચારો કલેક્ટ કરી અને સરસ રીતે પીરસવાનો એમનો સંનિષ્ઠ પ્રયાસ, એને વંદન કરીએ અને સાથે અભિનંદન આપીએ. એક નાનકડી ટેકનિકલ બાબત છે, એટલે થોડોક ખેદ સાથે અમે એક જ મિનિટ અટકીએ છીએ, ત્યાં પેલો વાયરનો થઈ જાય પછી આપણે પાછા જોડાઈશું.